હમ જય માતાજી, જય જય મામાદેવ. Sanjay Rathod welcome. M J Bhaliya vlog, જય માતાજી, જય જય મામાદેવ. વાહ, શું વાત છે. Bhimshi Vadher YouTube YouTube. Ahir ભાઈ ભાઈ, જય શ્રી કૃષ્ણ. વારે વાહ, અવાજ કેવોક આવે? કઈ દુનિયામાં ભીમસીભાઈ? અરે ભાઈ, સુરત વાળી દુનિયા હોય ને, આપણે કયું હોય બીજું કોણ સંભાળે આપણે? વીરા આહિર, વૈભવી, વાહ, ભવલો હે, આ ઓલો ભવલો હે, વીરા વાઢેરનો છોકરો. હા, અરે ભાઈ, ભવો આવ્યો એ ભવો. ભવીબેન વીરાભાઈ, હા જો ભાઈ બાપો કે ભવીબેન વીરાભાઈ. ભવી પાંચ જણા જોડાઈ ગયા. સંજય રાઠોડ, ગાડી એક્સિડન્ટ લાગ્યું નથી ને ભાઈ? ના ના ભાઈ, એક ડ્રાઈવરને લાગ્યું હતું પગમાં, એનું ઓપરેશન થઈ ગયું છે, એટલે વાંધો નથી હવે. બોલો ભવી કે બોલો ભાઈ ભાઈ કઈ ભાઈ ભાઈ બોલો ભાઈ ભાઈ ભવીને.
અમારી આ ચેનલ એક્ટિવ છે કે નથી ટ્રાય કરવા લાઈવ કર્યું હતું, વીડિયો નાખવાનું તો અમને આમાં ટાઈમ નથી મળતો. અહીંયા ટાવર વાળી રામાયણ છે અમારે. હે, એવું હોય. અવાજ કેવો આવે આમાં? અવાજ કેવો આવે આમાં? થોડોક વાર લાગે છે. હા હા, આવે અવાજ. અવાજ કેવો આવે આમાં? થોડોક વાર લાગે. એવી કોમેન્ટ આવી. મારે વાત જ નથી કરવી, ફોન કરતી નથી એટલે. ભવી ભાઈ બાબા એમ કહે છે કે એ કે ભવી ફોન નથી કરતી ને એટલે કે મારે ભવી સામે વાત નથી કરવી. નોટિફિકેશન તો આવતી લાગે, હજી વાંધો નથી. એ હજી નોટિફિકેશન તો આ ચેનલમાં ચાલુ છે, વાંધો નથી. સંજય રાઠોડે કીધું ગાડી એક્સિડન્ટ થઈ હતી ને લાગ્યું નથી ને?
ભાઈ ભાઈ કે બચી ગયા ભાઈ. સંજયભાઈ, સંજયભાઈ ભાગી ગયા. ના, છે છે. હું કઈ રીતે ધંધામાં સારું? હું કઈ રીતે ધંધામાં સારું? ભાઈ ભાઈ કે ભગવાનની દયા ભાઈ. હું કે રેતી ધંધામાં સારું. અચ્છા, હા, હવે સમજુ ભાઈ. હું છે ને ભણેલ નથી, અંગૂઠા છાપ છું. ઇંગ્લિશ બિંગ્લિશમાં કંઈ આવડતું છે નહીં, બરાબર? એટલે સમજતા થોડીક વાર લાગી જાય સંજયભાઈ. રેતીના ધંધામાં ને રેતીના ધંધામાં અટાણે હાવ મંદુ છે, હાવ એટલે હાવ. હા, અટાણે ધંધો હાવ ખાડે ગયો છે રેતીનો. એને હાલે છે, એને હાલે છે ધીરું ધીરું, અને નથી હાલતું એને બચારાને બેઠા છે એવું છે. હાલો, આને હવે કરીએ બાય બાય. એક લાઈક આવી છે. અમારા વ્લોગ આવી ગયો, જોતા આવો. કીનો? હે ભાયા ભાઈ એનો વ્લોગ આવી ગયો, હાલો જોઈ આવીએ. તો બીજો હું તમારે મોકે ટાઈમ વગરનો જ આવે. હા, વાઈફાઈ વાઈફાઈ કંઈક લગાવી લગાવી તો લીધા લાગે છે, તો હવે તો ટાઈમે નાખો.
હા. હા. હા.
તમે લાઈવ હતા એટલે મોડું થયું. વાહ, શું વાત છે. કંઈ વાંધો નહીં, હાલો અમે લાઈવ બંધ કરી દઈએ હવે. તમારા વીડિયો જોઈ નાખી બીજું. હા, હાલો દૈરાવને રામે રામ, આવજો. આપણી ગાડી લેવી લેવાય ન લેવાય? ના લેવાય ભાઈ, સારી સલાહ દઉં ને તો ના લેવાય, બાકી તો પછી તમારી પાસે ધંધાનું હોય ને તો લેવાય, એમાં કંઈ વાંધો નથી. ચાલો આવજો, બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી. મળશું હવે મેળે ખેડે. આખું તો નથી આવડતું ભરતભાઈને કોઈડે. અરે લે, હવે છે કઈ વાઢે દેવરાજ લોક. અરે એમ ના હાલે, અમે બાકી રહી ગયા હતા. આ મોટા મોટા સેલિબ્રિટી હવે છે કઈ, જોવો જોઈએ. વાહ, શું વાત છે. શીતલબેન આવ્યા, શીતલબેન ધોળો ધોળો, બધા ધોળો જોડ. હલો, હવે અમે એન્ડ કરી નાખી. શીતલબેન, તમારો વીડિયો જોવાનો બાકી છે, જોઈ લઈએ અમે, પછી ક્યારેક વળી કર્યું લાઈવ આમાં.